બાપુ હમા
આ બુરાલા જગત દેવને મળીને બાવાની હડકમાઈને મળીને મુશધી આઈ રબાર્યું
ભલે આઈ દેવી ભલે
પાવળિયાની આશીષ મજા કરશો. ભાઈ બેહો, દરબાર મજા થાય. ઓભળો, સવારના દાડો ઉગશે હું વેળાઈ સંતની માતાઈ.
ભલે લાડવાઈ ભલે.
પછી મારે આ દોણા નોખવાની ટેવ ઓછી છે, નાગજી ભુવાન ખબર ભાઈ,
મન તો વિશ્વાસ, મને ખબર છે. દોણો તો એક વિશ્વ ન હોય ન હોય.
પણ હું સંતની માતા જોગડીએ તમને આટલું કહી દઉં છું. દરબારો
બાપુ બાપુ
દરબારો દરબારો, સિત્તેર જાતા રહ્યા, ત્રણસો જાતા રહ્યા, ચારસો જાતા રહ્યા, ચારસો માં ચાર તૈયાર છે.
બોલ
મુજવારાની
માતા
Bye bye.
બાપુ
ભાઈ સવારમાં નાગજી હુઆ દાડો ઉગ્યા સધીની હીટ મારતું
માં ભલે મારી વાઘે ભલે.
પરંપરા આબરૂ ન રાખો દેહમાં મારું નામ માતા ભાઈ.
ખમા વિશ્વમાં બાપુ બાપુ
સવારના દાડો ઉગ્યા સધીની ઈટ મારતું પરંપરા આબરૂ રાખ્યો. દોઢ વરાડું પડશે.
ખમા
ખમા ખમા.
મન બે દાડા ત્રણ દાડા કહેતા આવડતું નથી, મહેનત કરીને રૂપિયો બનાવવો પડે. ઢોલી કોઈ ગાડી સતી આવી દોઢ વરાડું પડશે. ઘુમટનું મંદિર બનશે.
બાપુ જબરું બોલ્યું.
કોઈ મોડવો બધા છે લાડુ પૂરી વસ્તી એક દાડો નમશે.
એ માં ગાય ગાય
ભાઈ નાગજી ભુવા, એક દાડો તો બાર મહિના થઈને જે જે ન કરું મારું નામ માતા.
બોલ ભલે દેવી ભલે.
ખમા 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 મારો માવિતર ખમા.
આજ તો તમે ચાર તૈયાર થઈને કેડ બોજીને મારા માતાના ન્યામો ઝૂચી ગયા.
ભાઈ ભાઈ ભાઈ
હાચું માડી હાચું.
ભાઈ અમીર સુમરાની માતા આવી પણ સિત્તેર ને મારો તો ત્રણસો પડ પડ્યા.
હે
ભાઈ ભાઈ
ખમા
ભાઈ પોખળી પોખળી સુલો સુલો હવારા કદાચ નોંધવા જઉં તો ત્રણસો બાર દાંત
ભાઈ ભાઈ.
હાચું માં હાચું માં.
કોકો કે મારું આ ભેળું કદી આવે એવું નથી.
હા
પણ હવારમાં દાડો ઉગે ને મને આ દેવને બેહારું હું સધી એકની એક.
વિશ્વમાં
ભાઈ હું એક પાટણવાડિયાની બાબર ભુવાની માતા છું. બાબા મજા થાય, બાબા એક નિશાની મારી દઉં નકે કોઈ જગત
એ હાઈકોર્ટ મેરું છે બોલો.
આ ભગમાં હમો લમણો વાળીને એમ કુસો, મારા ગરીબ ચેરાનું એક દાડો વેણ પેઢી આવે છે, વેણ મારે હજુ
ખમા ખમા હે
વેણ મારો વતખાજો, એક દાડો વહુનો અશા પેઢીએ ન લાવું તો એ મુઝેરાની માતા જગતમાં ધૂણવા
માતાને એ ખમા
ભાઈ આ મારા એક દાડો વેણ તમારી બત્રીસી બહાર હેડ્યો છે.
માં
ઓહો એક દાડો પેઢીએ ન લાવું ને તમને જીવતા જીવતા દેહમાં ન વાવડું મારું ન માખે માતાને.
ખમા
મારો સદીનું નિશો છે. નગે હવાર વસ્તી કે છે આ ક્ષેત્રમાં માતા બિહારી ભુવા હેડતા છે, શું ખબર પડી? ઓહો પણ એક દાડો આવું વેણ લાવ્યું, વેણ તમારું બુરાલ છોડી બહાર ન લાવવા જો દેહમાં મારું નામ સંતની માતા છે.
ભલે દેવી ભલે.
બુરાલ છોડીને બહાર ન દઉં, બુરાલ નું સ્ટેશન વાઢીને બહાર ન દઉં, પેઢીએ પેઢીએ એક દાડો ખૂણે ખૂણે ન ફરી વેણ લાવું મારું નામ દેહમાં માતા.
ખમા
ભાઈ
એ
ભાઈ મજા
મારી હરભુવનની મેલડી વેળાજી.
નાગજી ભુવા બેહો.
બોલ
ભાઈ હવ હવની કોઈ પ્રમાણે હવને હું મજા કું.
વાપરો રબારીઓ, દરબારો, ઢોલી પાવળિયા, વિહમો ખામો ઢોલી રાજની માતા હું
બાપુ બાપુ
સીધો બાપડો સીધો ગપ્યા
ગોમને ગોદરે તો કદાચ મારો વહવાયો બેઠો હોય ને એની પેલી નતું દેહમાં મારો ન માતા નથી.
મારી હાથ માં
ભાઈ હવને હારાઓના થાશી ભાઈ, ખેંચી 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 વસ્તી કદાચ નમી છે.
અમે
ખમા
આયા હશો તો હું તમારો આયાનો આબરૂ લાવવા ગયું ને પણ હું દરબાર માતા એક નિશોણી મારી છું, હું વાલેરની માતા આવી છું.
ને વિશ્વામાં
હવારા પેઢી ગેરું બેહે
આટલે મસ્ત ના
બાપુ
હવે
શેતરે કેટલો છોકરા છોકરો
મારું ખૂણે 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 વીરનું વેણ પડ્યું છે. દરબારમ છે ચમજો આવો મારું માતાનું કહેવું છે. એક દાડો તમારા શેઠે મારે ઢોલ વગડાવવાનો, આ ઢોલ ન વગડાવું તે આમાં મારું નામ સિંધની માતા નથી.
ખમા ખમા બાપો બાપો ભલે ભલે
ભાઈ તમારા રાતના પથણ બાર બાર વાગે વર્તા હેડી થઈ કે કર લાઈ કર લાઈ, પણ એક દાડો લાવ તો વેળા થાય ને.
હારો હારો ભારતીય વિશ્વાસ
હું ભારચાની માતા છું, સભામાં દોડવાઈશ ને.
બાપુ બાપુ
પછી આબુને એમને પૂછવા લે નાગની ભુવા સતી આઈ.
બોલ વિશ્વાસ
ખમા ખમા.
વિશ્વાસમાં તારો જય માં ખોળા
ભાઈ બેહો બુન મજા કરાયું. તમારું વાપર્યું છે એટલું હવારો તો કદાચ મદરે નર્યો મારી ભાટલીની ચહેરની સાક્ષીમાં તો મદરે નર્યો છે, એમાં મારું નામ નાગજી માતા.
જય મારી જને
ભાઈ તમે કોઈ મજૂરી કરી છે અને હવાર હોના જેવું કરી ના હેડું, મારું નામ દેહમાં સધી નથી રબારીયું ભાઈ.
દબાવો
વિશ્વાસમાં તારો
પણ મારે આયા વેણ એક દાડો તમારા ગામમાં આ વીરના લાપડીના મેળીના ખોચી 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 શેઢામ કોદાળી મારી મારી લાભ શેઢામ ખોચી ખોચી શેઢામ રાડ કરી લાભ છે. ન લાવો દેહમાં મારું નામ ઝવેરાની માતા નથી.
હઈ હઈ
ભાઈ આટલો મારું નિશાન છે જોગી. ભાઈ હું બાવાના બોનાની માતા હું
બાપો વાજણ બાપો
આવા વકડા મારવા ના ઉતરો જગતના મોણ.
છોકરો નહીં આવતો ને
તેરા તો ગુરુ વાળી માતા રે. ગુરુ ભેટી બોલે છે માં
પછી દરબારું રબારીયું આયો વાટલામાં આયેલું ઢોળાઈ ગયું.
વાહ,
ખમા
હુકુ વાટલામાં આયેલું તમે
એટલા કોણ ને એટલા કોણ જમાવ બધે મારો.
સાચી વાત છે.
વાટલામાં કદાચ ભેળું કર્યું. એક દાડો ઓગળી કરવા આગી ઓગળી કરવા વાળાને યોગી કદાચ ખેંચી ખેંચીને ભેળા ન કરું દેહમાં મારું નામ માતા ભાઈ.
તમારો વિશ્વાસ
પણ થોડા દાડા વિહમો ખાધું, હું એક બે દાડા કહેતી નથી હુકુમ.
વાત સાચી.
અને એક બે દાડા કો તો મારે ઓયથી માતાને હમણાં હોય બિહારવી પછી પડે રાતની જગ્યાએ મજૂરી કરવા ઉડવું
હાસો હાસો મારે હાસો
અને મજૂરી ન કરો નાગરી ભુવા તમારા અમારા લુગડા ખેંચાઈ ગઈ, હું ખેંચાઈ ગઈ એવી માતા નથી ભાઈ.
બોલ ભલે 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 એ એમ માં ભણ્યો ભૂલે મારી હાઈકોર્ટ દેરું ન ભૂલે.
થોડા દાડા વીમો ખાધું હું સતી એવું કહી દઉં છું ભાઈ. હું તો વરની મહિના તો કહેતી નથી, પણ થોડા દાડા વીમા ખાધું. તમારું સત્યનું હશે તો હું સતમાં લાવીને એક દાડો ઊભી રાખ્યું નહીં લાવવા દઉં. હો
એ દરબારું મારે ડેરાને કાગળ બનાવવા લાવવું પડે છે, માણસોના મગજ ફેરવવો પડે. એ તાળો મારે બોલેલું મારું એ વતા હે ભાજાની સતી આઈ. એ
ભાઈ, મજા થાય. હવ હવની પૂંજ પ્રમાણે મજા થશે.
ખમા બોલ
માતા જબરાની તો આખા મલકમાં થાય ભાઈ. તારી ભૂમિમાં બે થડા ભાળો.
છે. હા,
હા,
એટલે આ વાતનો મૂળ રોલો પડ્યો છે એ આજ નહીં તો કાલે પણ મૂળ થાય ખરા.
ભાળો છો બે થડા એમ કહું છે કે નથી?
હા બે બાપા,
હા, શેના શેના છે?
એટલે માં આજ આવવાનું છે હજુ પઠાને
હવે મારી તો અમને
તમને શું ખબર માં?
હા,
માં બધું આ સુધારવાનું પડ્યું છે, ફિક્સ નથી.
હા, બાર ભેળા રહીને મારા બા.
હા,
નાગરી બુઆ, હું તમને તારીખ મારી કેસ કરી આલું, ના કરી આલો. આ દરબાર ને ઘેર બેહવું ને ભગવાન ઉઠી જાય.
વિશ્વાસ મારી કોણ જો ભરજાલી બાપા.